હાલો, આવજો.
બાય બાય કહી દે બે.
બાય. બોલે તમે કહો. હા, એમ છે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. કોણ છે કે વિડીયો કરો છો? વિડીયો કરો છો? જય માતાજી.
ફાફડા ફાફડા બે બે નું હાલ ના જઈશ.
Hello friends, good morning બધાને, જય માતાજી. Welcome છે બધાનું એક અમારા નવા વ્લોગમાં, જાડેજા ફેમિલીમાં. તો આજે છે શનિવાર અને અમે બધા લોકો જઈએ છીએ ચોટીલા. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આગળ તમને દર્શન પણ કરાવશું માતાજીના, એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હજી સુધી તમે લોકો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જઈને પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. ઓકે, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો આ છો અનન્યા થઈ ગઈ છે તૈયાર. આનું હાય કેતો.
મમ્મી હાય.
હાય લક્ષુ, સેજ જાઉં લક્ષરાજ?
મેં નથી જાતા.
તો સેજ જવું છે?
જઈ નહીં.
ક્યાંય નથી જવું. જો અમે લોકો જઈએ છીએ, ખીચડિયાથી બહાર નીકળ્યા છીએ અત્યારે. હજી અંજવાળું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું, વહેલું નીકળવાનું હતું. ગાડી લઈને સવાર સવારમાં નીકળીએ એટલે ગાડીને નાસ્તો તો કરાવવો જ પડે. તો બસ જો અત્યારે કાકા ઉતર્યા છે નીચે અને નાસ્તો કરાવી દે છે થોડોક, પછી આગળ નીકળીએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
પાણી શીશો લાગે.
શું કરું લક્ષરાજ? શું કરવું સોસીકુ?
મામા.
ચાંદા દાદા, ચાંદા મામા, સુરત દાદા.
આવું છે, આવતી રહે.
પગ નાખી દીધા મમ્મી આગળ દીધું તે તો.
ચાપ દબો.
એ ખુલ્યું.
જો અમે લોકો ચોટીલા પહોંચી ગયા છીએ, મમ્મી પપ્પા આવી ગયા છે.
જો અનન્યા અને લક્ષરાજ તો જતા રહ્યા છે એના નાના બાપુ પાસે અને થઈ ગયા છે હાલ. જો આ ટ્રેક્ટર લઈને આવ્યા છે, આમાં બધો માલ સામાન છે. જો આ લક્ષરાજના નાનીમાં છે. વિડીયો ઉતારું છું.
કોનું છે? આપણે જઈ ત્યારે અત્યારે પાડવો છે આપણે.
હર્ષાબેન ને અહીંયા આવે આવે ને પછી. જો અમે લોકો છે ને ચોટીલા છીએ અને અત્યારે આવી રીતે પૂજા ને એવું ચાલે છે. હવે ડુંગર ચડશું થોડીક વાર રહીને, પૂજા થઈ જશે પછી. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને પણ દર્શન થશે. જો આ છે મારા મમ્મી. માતાજી એમ કરજો. જો આ છે મારા મમ્મી અને એમના ફ્રેન્ડ છે. જય માતાજી, જય માતાજી,
જય માતાજી. કોણ છે કે વિડીયો બનો છો?
વિડીયો
વિડીયો બનો છો? જય માતાજી.
બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો લક્ષરાજભાઈને લાગી ગઈ છે તરસ અને એ પીવે છે પાણી. લક્ષુ હાઈ કરી દે તો. નીંદરમાં જાગી ગયો છે એટલે આજે તો એની આંખું નીંદરમાં છે નહીં લક્ષુ?
બસ જો બધા ભેગા થાય એટલે ફોટા તો પાડવાના જ હોય. ફોટા પાડવાની તૈયારી કરી છે.
જો અમે લોકો પહોંચી ગયા છીએ અને દર્શન કરીએ છીએ. ચલો.
જય માતાજી. જો અમે લોકો બહાર આવ્યા છીએ ને, ગલુડિયું છે આમ જો, ઓલા ભાઈ રમાડે છે. જો કેવું કુકુ છે, જો કુકુ કીધું. કેટલું સરસ છે જો. આ લોકો ચાલીને આવેલા યાત્રીઓનું ટ્રેક્ટર છે. જો કેટલું સરસ શણગારેલું છે, છે ને મસ્ત. બાકી હું હેલો ફ્રેન્ડ્સ, જો તો હું અનન્યા અહીંયા આગળ ઊભા છીએ. બહાર ગલુડિયું છે, છોકરાઓ રમે છે અને અમે રાહે ઊભા છીએ. મારા મોટા બેન આવે છે એની રાહે ઊભી છું હું અહીંયા આગળ. મમ્મીને એ લોકો ડુંગર ચડે છે. દીદી કે થોડીક વાર તું ખમજે, એટલે હું અહીંયા આગળ જો રાહ જોઈને ઊભી છું. જો હું ને અનન્યા અહીંયા આગળ ઊભા રહી ગયા છે ને અનન્યા બહાન હન કરે છે. એને ટ્રેક્ટરમાં બેસાડી દીધી છે. તેડી તેડીને થાકી ગઈ હતી એટલે હવે એને બેસાડી દીધી છે અને રાહે ઊભા છીએ અમે. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી તમને લોકોને દર્શન કરાવીશ. જો એ કેવી રમે છે. હાન હાન કેતા નીંદરમાં જાગી ગઈ છે આજે તો, એટલે આખું એની જો કેવી નીંદરમાં છે. જો આવી ગયા છે અમારા મોટા બેન. બહુ રાહ જોવડાવી ને જાય છીએ અમે દર્શન કરવા. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ચલો ફાઇનલી અમે લોકો હવે ડુંગર ચડવા જઈ રહ્યા છીએ અને અનન્યાને લાગી ગઈ છે ભૂખ અને નીંદર. જો અમે હવે મંદિરે હાલ્યા જઈએ છીએ, બહુ જ થાકી ગયા છીએ અને અનન્યાને આપી દીધી છે એના પપ્પા પાસે. ફાફડા ફાફડા બે બે નું હાલ્યા જાય છે.
જો ચોટીલા તો કંઈ ફોટા પાડવાની કે મોબાઈલ બંધ રાખવાનું એવું કંઈ નથી. બધા દર્શન કરી લ્યો. જો બધા એક વિડીયો કોલ કરીને પણ બધાને દર્શન કરાવે છે, તમે પણ કરી લેજો.
ચલો બધા કરી લ્યો ચાઉંડ માતાજીના દર્શન. જો દીદીને જીજાજીને ફોટો પાડવો છે, તો અમે લોકો ફોટો પાડવા આવ્યા છીએ અને લક્ષરાજના પપ્પા છે દૂર. રામ સરખો ઉભો રે. જો કોક ધ્વજા ચડાવવા આવ્યું છે. ચલો અમે લોકોએ કરી લીધા છે દર્શન, હવે જઈએ છીએ પાછા નીચે. જો અહીંયાથી તમે લોકો જોઈ શકો છો કેટલું મસ્ત વ્યૂ આવે છે. થાકી ગયા છીએ બહુ જ બધાય. લક્ષરાજને એના પપ્પાના ત્યાં તેડીને આવે છે. જો બતાય છે, જો આવે. ચલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે ઘરે. જો બધા છે, આ છે દીદી છે, મમ્મી છે, મમ્મીજી છે. લક્ષરાજના પપ્પાને એ ગયા છે ગાડી લેવા. જો આ લોકો સામાન ભરે છે અત્યારે. ચલો હવે છે ને ઘરે જાય છે. હવે જોઈએ આગળ બ્લોગ બનશે તો તમને લોકોને લઈશ. તો લક્ષરાજના પપ્પા આવી ગયા. જીજાજી.
હા.
હાલો આવજો. આવજો.
હાલો આવજે, હાચું કહું છું, આવજે.
ફોન
કરજે પાછું હો. એટલે અમે તેડી જા બસ લ્યો. બાય બાય કહી દે બે.
બાય.
બોલે તને કહું છું. હા, આને કહું છું. નહીંતર હા કઈક હોય ને તો કે ને.
મમ્મી, એ મમ્મી એમ કહો તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો,
ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બધા લાઈક કરજો, શેર કરજો, શેર કરજો.
બધા લાઈક કરજો.
તમારી ગાડી આવી હે?
જો અત્યારે અમે હવે ઘરે રિટર્ન થઈ છીએ અને દ્વારકાધીશે ઊભા રહ્યા છીએ. લક્ષ્ય જો રમતો રમતો જાય છે.
ચાલો ફ્રેન્ડ્સ, તો આ સાથે મારો વ્લોગ પણ અહીં જ પૂરો થાય છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો એન્ડ આવને આવો પ્રેમને સપોર્ટ આપતા રહેજો. ચલો બધાને બાય બાય, જય માતાજી.
મમ્મી આ લ્યો, હું નરસાબેન બસ ભરી વિડીયો લઈ લેજે મોબાઈલમાં. હું નરસાબેન બતાવી પકડી રાખો બસ બતાવીશ.
કેમ એમને એમ ચાલુ જ રાખો? હા.
હાલો આવજો. આવજો.
હાલો આવજે, હાચું કહું છું, આવજે. ફોન કરજે પાછું હો. એટલે અમે તેડી જા.